બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષમાં ત્રણ વાર ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રી પાર થયો છે. લોકો તો ગરમીથી બચવા માટે કુલર અને એસીનો સહારો લેતા હોય છે, પરંતુ પશુઓ ગરમીના લીધે મુશ્કેલીમાં મુકાયા છે અને ગરમી વધતા પશુઓનું દૂધ પણ ઘટી જતું હોય છે. પશુઓમાં બીમારી પણ આવતી હોય છે. બનાસકાંઠામાં મુખ્ય વ્યવસાય પશુપાલન છે અને બનાસકાંઠાના લોકો પશુઓને પોતાના દીકરાની જેમ રાખતા હોય છે. પોતાના પશુઓને ગરમી ન લાગે અને પશુઓ ગરમીના કારણે બીમાર ન પડે તે માટે ધાનેરા તાલુકાના માલોત્રા ગામે પશુપાલકો દ્વારા પશુઓ માટે પાણીના ફુવારાઓ લગાવવામાં આવ્યા છે, તેમજ કુલર ભાડે લાવીને તબેલામાં લગાવવામાં આવ્યા છે, જેથી પશુઓને ગરમીથી રાહત મળે. પશુઓના તબેલામાં કુલર અને ફુવારાઓ લગાવવામાં આવતા પશુઓને ગરમીથી રાહત મળી રહી છે. તે ઉપરાંત પશુઓમાં ઉનાળામાં દૂધમાં ઘટાડો નોંધાતો હોય છે, તે ઘટાડો જોવા નથી મળી રહ્યો અને પશુઓ તંદુરસ્ત હોવાથી દૂધ પણ સારું આપી રહ્યા છે.